તો આમાં પોલીસ સામે કેમ એફઆઈઆર કરવામાં ના આવી ગઈ અને જે તે પોલીસ અધિકારી પીએસઆઈ કે કર્મચારી જે પણ હશે એ ચાર પાંચ મળી અને આ આને જે વંશ રેસમાં જવાન છે એટલે ખૂબ ગંભીર રીતે મારે છે ખુબ ગંભીર રીતે અને પોલીસ સ્ટેશનમાં અંદર જઈ અને બહાર બંધ કરી અને અંદર ખૂબ ગંભીર ગંભીર રીતે મારે છે આ ગંભીર બાબત કહેવાય અને ઓન સંદિપ જવાને જો આવી રીતે કઈ રીતે મારી શકે એ બાબત મેં લઈ અને વાંધો ઉઠાવવાનો છે અને હું હાલ કે સાબરકાંઠા પહોંચી છું અમારા જેટલા પણ માજી સૈનિકો આવી શકતા હોય